સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં અનેક પવિત્ર સ્થાનો મહત્વ છે પરંતુ મહોત્સવમાં ધાર્મિક સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોની હારમાળા સર્જાશે તારીખ છવ્વીસ ઓક્ટોબર યાત્રાળુઓ માટે નવી સુવિધાઓ સાથે યાત્રિક ભુવન ઉદ્ઘાટન તથા તારીખ ઓગણત્રીસ ઓક્ટોમ્બર ફરેણી ખાતે મહામંત્ર ધામમાં નવા

અને દિવાળીનું આપણે મહત્તમ શું છે દિવાળી ખાલી ફટાકડા ફોડવા છે અને માટે દિવાળી છે છે અને દિવાળી જેમ બધા બધા ક્રિસમસ લોકોને નવા માટે આપણા માટે દિવાળીનું સંતો પ્રમાણે મહત્વ શું છે એ ખાસ દીપાવલી નું મહાત્મા એ છે કે રામચંદ્ર પ્રભુ જ્યારે અયોધ્યામાં લંકા પર વિજય કરી પરત પધાર્યા ત્યારે ઘેરે ઘેરે દીવડાઓ પ્રગટાવી અને એમનું સ્વાગત અભિવાદન કરેલું અને હર્ષોલ્લાસ આનંદ વ્યક્ત કરેલો કે અમારા પ્રભુ અમારે આંગણે પરત બધાયા હવે આ ઘનશ્યામ મહારાજનો જે શતાબ્દી મહોત્સવ છે જેતપુર ધામને આંગણે જ્યાં ભગવાન સ્વામિનારાયણ ગાદીએ બેઠા બે વરદાન માંગ્યા ભક્તો માટે એ જગ્યાએ ઘનશ્યામ મહારાજ પધરાવ્યા તો એ જગ્યાએ ઘનશ્યામ મહારાજ પધરાવ્યા અને વર્ષ પૂર્ણ થાય છે તો એ નિમિત્તે શતાબ્દી મહોત્સવ રાખ્યો છે શતાબ્દી મહોત્સવ અંતર્ગત દીપાવલી આપણે આવે છે તો દીપાવલીને દિવસે જેતપુર સ્વામિનારાયણ મંદિર ગાદીસ્થાનમાં અગિયાર હજાર દીવડાઓથી દીપોત્સવ કરવામાં આવશે અને આખું જે ચોગાનને મંદિર દીપથી જળહળી ઉઠશે આપણે એમ કે એક દીવડો પ્રત્યે ને એની ઉર્જા છે ને એ ભલે આપણે લાગે દીવડો નાનો છે એની ઉર્જા અનેકો કિલોમીટર સુધી જતી હોય તો અગિયાર હજાર દીવડા પ્રગટાવવાથી

લોકો માટે એનો આહવાન કે કેવી રીતે તમારે પધારવું શું શું કાર્યક્રમો છે આ ઉત્સવ નિમિત્તે અનેક કાર્યક્રમો છે જેમાં અમે દીપોત્સવની વાત કરીએ બેસતા વર્ષને દિવસે મહાનુકૂટ થશે અને થી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ભક્ત ચિંતામણી ગ્રંથની કથા થશે એ કથાના વક્તા પદે અમારા ગુરુજી પરમ પૂજ્ય સદગુરુ શ્રી નીલકંચરણદાસજી સ્વામી તેમજ સરદાર નિવાસી પૂજ્ય સદગુરુ શ્રી નિત્યસ્વરૂપદાસજી સ્વામી કથાનું રસપાન કરાવે છે અને આ મહોત્સવ અમારા ગુરુજી સદગુરુ શ્રી નીલકમચંદજી સ્વામીની પ્રેરણાથી અને આચાર્ય મહારાજશ્રીના આશીર્વાદથી ઉજવવા અમે જઈ રહ્યા છીએ મહોત્સવ અંતર્ગત એકસો સિત્તેર રૂમનું ભવ્ય ઘનશ્યામ યાત્રિક ભુવન તૈયાર થયું છે યાત્રાઓની સુવિધા માટે અને આજની સુવિધાઓને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવેલ છે તો એનું ઉદ્ઘાટન છવીસ તારીખે સવારે નવ કલાકે રાખવામાં આવે છે મહોત્સવ અંતર્ગત સ્વામિનારાયણ મહામંત્ર જ્યાં પ્રગટ થયો સ્વામિનારાયણ ભગવાને સ્વામિનારાયણ નામનો ઉદ્ઘોષ કર્યો અને સંતને ની દીક્ષા પણ શરૂઆત કરી અને પોતાના ગુરુદેવ રામાનંદ સ્વામી જ્યાં ધામમાં પધારીને એમનો અગ્નિ સંસ્કાર થયો એવા પ્રસાદીભૂત ઐતિહાસિક સ્થાનમાં નૂતન મંદિર એનું ખાત મુહૂર્ત કરવા જઈ રહ્યા છે ઓગણત્રીસ તારીખ કલાકે બરાબર અને સ્વામિનારાયણ ભગવાન ત્યાં ભક્તો માટે બે દિવ્ય વરદાન માંગ્યા કે એના પ્રાર્ધમાં જે કાઈ દુઃખ લખાણું હોય ભિક્ષા માંગવાનું વગેરે તો એ મને આવે પણ મારા આશ્રિત ને આવે એવું ભગવાન ને માગી લીધું બીજું કે એને અંતકાળે મૃત્યુ સમયે કાંઈ દુઃખ થવાનું તો એ મને આવે પણ મારા આશ્રિતને ના આવે આ બે દિવ્ય વરદાન માગ્યા એટલે ગાદીએ બેઠા અને વરદાન માગ્યા એટલે આ જેતપુર મંદિરને ગાદી સ્થાન અને વરદાન ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે અને એનો ઇતિહાસ જેમ આપણે કેપિટલ ઓફ ઇન્ડિયા ઇઝ ડેલી કહેવાય એમ કેપિટલ ઓફ સ્વામિનારાયણ સંપ્રદાય જેતપુર કહેવાય છે સર્વે વાલા દર્શક મિત્રોને મારા નમસ્કાર જય સ્વામિનારાયણ સર્વપ્રથમ તો અબ તક ના જે ચૌદ વર્ષ પૂર્ણ થયા છે એને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ખૂબ પ્રગતિ થાય એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું જેતપુર શહેરના આંગણે જ્યાં સામનાયન ભગવાન ગાદીએ બેઠા છે બે દિવ્ય વરદાન માંગ્યા છે એવું ઐતિહાસિક જે સ્થાન છે એ જગ્યાએ ઘનશ્યામ મહારાજ સદગુરુ શ્રી કેશવચંદાજી સ્વામીએ પધરાવ્યા છે અને સદગુરુ શ્રી બાલમકુંદાજી સ્વામી આ મંદિર બંધાવ્યું છે તો એ ઘનશ્યામ મહારાજના સો વર્ષ પૂર્ણ થતા હોવાથી શતાબ્દી મહોત્સવ અમે ઉજવવા જઈ રહ્યા છીએ તો આ શતાબ્દી મહોત્સવ અંતર્ગત અગિયાર હજાર દીવડાઓથી દીપાવલી મહોત્સવ થશે દરરોજ ઘનશ્યામ મહારાજને આગળ અંકુટપુરા અંકુટપુરા છે રાજોપચાર થશે પચીસથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ભક્ત ચિંતામણી ગ્રંથની કથા થશે અમારા ગુરુજી પરમપૂજ્ય સદગુરુ શ્રી નીલકંઠંદજી સ્વામી સરદાર નિવાસી નિત્યશ્વરદાસજી સ્વામી વગેરે સંતો કથાનું રસપાન કરાવશે દેશ વિદેશથી હરિભક્તો ખૂબ આવશે રોજના પચીસથી ત્રીસ હજાર ભક્તો કથા વાર્તાનો મહોત્સવનો પ્રસાદનો બધાએ લાભ લેશે ને આ મહોત્સવ અંતર્ગત યાત્રાઓ માટે જે એકસો સિત્તેર રૂમનું જે યાત્રિક ભવન બનાવવામાં આવશે એનું ઉદઘાટન થશે એ છવ્વીસ તારીખે સવારે નવ કલાકે સ્વામિનારાયણ જ્યાં સ્વામિનારાયણ મહામંત્ર આપ્યો છે ગુરુદેવ રામાનંદ સાહેબનો જ્યાં અગ્નિ સંસ્કાર થયો છે સ્વામિનારાયણ કરી છે એવા પ્રસાદિક સ્થાનમાં નૂતન મંદિર તેનું ખાતમુહૂર્ત પણ કરવા અમે જઈ રહ્યા છીએ તો હજારો ભક્તો અને સંતોના વરસ રે આ ખાતમુહૂર્ત થશે તો આ મહોત્સવમાં બધા ભક્તો ખાસ પધારે અને ઘેર બેઠા પણ આ મહોત્સવનો તમે લાભ લ્યો એ જ અભ્યર્થના સાથે તક ચેનલની માધ્યમથી તમે ઘેર બેઠા ખાસ લાભ લેજો એવી અમે શુભેચ્છા સાથે ભિલાસા સાથે સર્વેને ભાવથી જાય કથાનો આમ તો આખા દિવસનો કાર્યક્રમ એવો છે સવારના સેશનમાં મંદિરમાં મહારાજનો શોરશોપચાર વિધિથી રાજોપચાર થઈ શકે રાજાને શોભે એવા ઉપચાર ભગવાનને અર્પણ કરવામાં આવશે ને બીજું ભગવાનની આગળ અન્નકૂટ ધરાવવામાં આવશે મંદિરના પટાંગણમાં સામૂહિક મહાપૂજા થશે યજ્ઞ પણ થશે બપોર પછીના સેશનમાં સાડા ત્રણથી તે સાડા છ વાગ્યા સુધી કથા થશે અને રાત્રિના સેશનમાં નવથી સાડા અગિયાર વાગ્યા સુધી કથા થશે અને મહોત્સવ અંતર્ગત બાલમંચ છે યુવા મંચ છે મહિલા મંચ છે સર્વરોગ નિદાન કેમ છે બ્લડ કેમ છે અનેકવિધ આધ્યાત્મિક ધાર્મિક સામાજિક બધા કાર્યક્રમોને સાથે જોડેલા છે તો બધાએ ખાસ લાભ લેજો અને પ્રસાદ સાંજના સમયે ત્યાં મહોત્સવ સ્થળે જ રાખવામાં આવેલ છે